બોલીએ દુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતીનો 11મો અધ્યાય એટલે કે દેવતાઓએ કરેલી દેવી સ્તુતિ તથા દેવીએ દેવતાઓને આપેલું વરદાનની કથા સાંભળીશું. આની પહેલાં આપણે શુંભ અને નિશુંભના વધની કથા સાંભળી હતી. આવો હવે આજના આ વિડીયોમાં દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયની શરૂઆત કરીએ. અતઃ શ્રી દુર્ગા સપ્તશતી એકાદશો અધ્યાય. અતઃ ધ્યાનમ. હું ભુવનેશ્વરી દેવીનું ધ્યાન કરું છું. તેમના શ્રી અંગોની કાંતિ પ્રભાતકાળના સૂર્ય જેવી છે. તેમના મસ્તક પર ચંદ્રમાનો મુગટ છે. તેઓ ઉપસેલા સ્તનો અને ત્રણ નેત્રોવાળા છે. તેમના વદન પર સ્મિતની છટા છવાયેલી રહે છે અને તેમની ભુજાઓમાં વરદાયી મુદ્રા, અંકુશ, પાશ અને અભય મુદ્રા શોભી રહ્યા છે. ઓમ. ઋષિ કહે છે, દેવી વડે ત્યાં મહાન દૈત્યપતિ શુંભના માર્યા ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓએ અગ્નિને આગળ કરીને તે કાત્યાયની દેવીની સ્તુતિ કરવા લાગ્યા. તે સમયે અભીષ્ટની પ્રાપ્તિ થઈ જવાથી તેમના મુખકમળ ઝળકી ઉઠ્યા હતા અને તેમના પ્રકાશથી દિશાઓ પણ ઝળહળી ઉઠી હતી. દેવતાઓ બોલ્યા, શરણાગતની પીડા હરી લેનારા હે દેવી, અમારા પર પ્રસન્ન થાઓ. હે સમસ્ત જગતના માતા, પ્રસન્ન થાઓ. હે વિશ્વેશ્વરી, વિશ્વનું રક્ષણ કરો. હે દેવી, તમે ચરાચર જગતના અધીશ્વરી છો. તમે આ જગતનો એકમાત્ર આધાર છો, કારણ કે પૃથ્વીના રૂપમાં તમારી સ્થિતિ છે. હે દેવી, તમારું પરાક્રમ અલંઘનીય છે. તમે જ જળરૂપે સ્થિત થઈને સમસ્ત જગતને તૃપ્ત કરો છો. તમે અનંત બળથી સંપન્ન વૈષ્ણવી શક્તિ છો. તમે આ વિશ્વની કારણભૂત પરામાયા છો. હે દેવી, તમે આ સમસ્ત જગતને મોહિત કરી મૂક્યું છે. તમે જ પ્રસન્ન થતા આ પૃથ્વી પર મોક્ષની પ્રાપ્તિ કરાવો છો. હે દેવી, સમસ્ત વિદ્યાઓ તમારા જ ભિન્ન ભિન્ન સ્વરૂપો છે. જગતમાં જેટલી સ્ત્રીઓ છે તે બધી તમારી જ મૂર્તિઓ છે. હે જગદંબા, એકમાત્ર તમે જ આ વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. તમારી સ્તુતિ સી રીતે થઈ શકે? કારણ કે તમે તો સ્તવન કરવા યોગ્ય પદાર્થોથી પર અને પરાવાણી છો. તમે સર્વસ્વરૂપા દેવી છો અને સ્વર્ગ તથા મોક્ષ આપનારા છો. તેથી જ તો આ જ સ્વરૂપમાં તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી સ્તુતિ માટે આનાથી સારી ઉક્તિઓ સી હોઈ શકે?
બુદ્ધિ રૂપે સૌના હૃદયમાં વિરાજમાન રહેનારા તથા સ્વર્ગને મોક્ષ આપનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. કળા, શિલ્પ વગેરે રૂપે ક્રમશઃ પરિણામ તરફ લઈ જનારા તથા વિશ્વનો ઉપસંહાર કરવામાં સમર્થ એવા હે નારાયણી, તમને નમસ્કાર છે. હે નારાયણી, તમે તમામ પ્રકારના મંગળનું પ્રદાન કરનારા મંગલમય દેવી છો. કલ્યાણનું પ્રદાન કરનારા શિવા છો. તમે સર્વ પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ, ત્રણ નેત્રોવાળા અને ગૌરી છો. તમને નમસ્કાર છે. તમે સર્જન, પાલન અને સંહારના શક્તિભૂત સનાતની દેવી છો અને તમે ગુણોના આધારભૂત તથા સર્વગુણમયી છો. હે નારાયણી, તમને નમસ્કાર છે. શરણમાં આવેલા દીનો અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા સૌની પીડાને હરી લેનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. હે નારાયણી, તમે બ્રહ્માણીનું રૂપ ધારણ કરી હંસોથી જોતરાયેલા વિમાન પર આરૂઢ થાઓ છો અને દર્ભ મિશ્રિત જળનો છંટકાવ કરતા રહો છો. તમને નમસ્કાર છે. મહેશ્વરી રૂપે ત્રિશૂળ, ચંદ્રમા અને સર્પને ધારણ કરનારા તથા મહાન વૃષભની પીઠ પર આસન થનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. મયુરો અને કુકડાઓથી ઘેરાયેલા રહેનારા તથા મહાશક્તિ ધારણ કરનારા કૌમારી રૂપ ધારિણી હે નિષ્પાપ નારાયણી, તમને નમસ્કાર છે. શંખ, ચક્ર, ગદા અને સાર્ગ ધનુષ્યના ઉત્તમ આયુધો ધારણ કરનારા વૈષ્ણવી શક્તિ સ્વરૂપા હે નારાયણી, તમે પ્રસન્ન થાઓ. તમને નમસ્કાર છે. હાથમાં ભયાનક મહાચક્ર લીધેલા અને દાઢો પર પૃથ્વીને ઉઠાવી રાખેલા વારાહી રૂપ ધારિણી હે કલ્યાણમયી નારાયણી, તમને નમસ્કાર છે. ભયંકર નરસિંહ રૂપના દૈત્યોનો વધ કરવાનો યત્ન કરનારા તથા ત્રણેય ભુવનોના રક્ષણમાં રત રહેનારા હે નારાયણી, તમને નમસ્કાર છે. મસ્તક પર મુગટ અને હાથમાં મહાવજ્ર ધારણ કરનારા, સહસ્ત્ર નેત્રોને કારણે દેદીપ્યમાન દેખાનારા અને વૃત્રાસુરના પ્રાણનું હરણ કરનારા ઇન્દ્રશક્તિ સ્વરૂપા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. શિવદૂતી રૂપે દૈત્યોની મહાન સેનાનો સંહાર કરનારા, ભયંકર રૂપ ધારણ કરનારા અને વિકરાળ ગર્જના કરનારા હે નારાયણી, તમને નમસ્કાર છે.
દાઢોને કારણે વિકરાળ મુખવાળા, મુંડોની માળાથી વિભૂષિત, મુંડ દૈત્યનું મર્દન કરનારા ચામુંડારૂપી હે નારાયણી, તમને નમસ્કાર છે. લક્ષ્મી, લજ્જા, મહાવિદ્યા, શ્રદ્ધા, પુષ્ટિ, સ્વધા, ધ્રુવા, મહારાત્રિ તથા મહાઅવિદ્યારૂપી હે નારાયણી, તમને નમસ્કાર છે. મેધા, સરસ્વતી, વરા, ભૂતિ, બાભ્રવી, તામસી, નિયતા તથા ઈશા સ્વરૂપા હે નારાયણી, તમને નમસ્કાર છે. સર્વ સ્વરૂપા, સર્વેશ્વરી અને સર્વશક્તિ સંપન્ન દેવરૂપ ધારિણી હે દેવી દુર્ગા, અમારું બધા ભયોમાંથી રક્ષણ કરો, તમને નમસ્કાર છે. હે કાત્યાયની, ત્રણ નેત્રોથી વિભૂષિત તમારું સૌમ્ય વદન અમારું સર્વ પ્રકારના ભયોમાંથી રક્ષણ કરે, તમને નમસ્કાર છે. હે ભદ્રકાળી, જ્વાળાઓને કારણે વિકરાળ લાગતું, અત્યંત ભયંકર અને સમસ્ત અસુરોનો સંહાર કરનારું તમારું ત્રિશૂળ ભયમાંથી અમારું રક્ષણ કરે, તમને નમસ્કાર છે. હે દેવી, જે પોતાના ધ્વનિથી સમસ્ત જગતને વ્યાપી વળીને દૈત્યોના તેજને નષ્ટ કરી દે છે, તે તમારો ઘંટ અમારું પાપોમાંથી એવી રીતે રક્ષણ કરે કે જેમ માતા પોતાના પુત્રોને હીન કર્મો કરવામાંથી બચાવે છે. હે ચંડિકા, તમારા હાથમાં સુશોભિત ખડગ કે જે અસુરોના રક્તમાંસથી ચર્ચિત છે, તે અમારું મંગલ કરે, અમે તમને નમસ્કાર કરીએ છીએ. હે દેવી, તમે પ્રસન્ન થતા બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રુદ્ધ થતા બધી જ મનોવાંછિત કામનાઓનો નાશ કરી દો છો. જે લોકો તમારા શરણમાં આવી ચૂક્યા છે તેમના પર તો વિપત્તિ આવતી જ નથી. તમારા શરણમાં આવેલા મનુષ્ય બીજાઓને શરણ આપનારા થઈ જાય છે. હે દેવી અંબિકા, તમે પોતાના સ્વરૂપને અનેક ભાગોમાં વિભાજિત કરીને અનેકવિધ રૂપોથી અત્યારે આ ધર્મદ્રોહી મહાદૈત્યનો જે સંહાર કર્યો છે તે બીજી કોણ કરી શકે તેમ હતું. વિદ્યાઓમાં જ્ઞાનને પ્રકાશિત કરનારા, શાસ્ત્રોમાં તથા આદિ વચનોમાં તમારા સિવાય અન્ય કોનું વર્ણન છે? તથા તમારા સિવાય બીજી કોણ એવી શક્તિ છે કે જે આ વિશ્વને અજ્ઞાનમય ઘોર અંધકાર ભરેલા મમતારૂપી ખાડામાં નિરંતર ભટકાવી રહે છે? જ્યાં રાક્ષસો હોય, જ્યાં ભયંકર વિષવાળા સર્પ હોય, જ્યાં શત્રુઓ હોય, જ્યાં લૂંટારાઓનું કટક સૈન્ય હોય અને જ્યાં દાવાનળ પ્રગટેલો હોય ત્યાં ત્યાં તથા સમુદ્રની વચ્ચે પણ સાથે રહીને તમે વિશ્વનું રક્ષણ કરો છો. હે વિશ્વેશ્વરી, તમે વિશ્વનું પાલન કરો છો.
તમે વિશ્વરૂપા છો, તેથી સમસ્ત વિશ્વને ધારણ કરો છો. તમે ભગવાન વિશ્વનાથના પણ વંદનીય છો. જે લોકો તમારી આગળ ભક્તિપૂર્વક શિર ઝુકાવે છે તેઓ સમસ્ત વિશ્વને આશ્રય આપનારા થાય છે. હે દેવી, આપ પ્રસન્ન થાઓ. જેમ અત્યારે તમે અસુરોનો વધ કરીને અમારું સત્વરે રક્ષણ કર્યું છે, તેવી જ રીતે હંમેશા અમને શત્રુઓના ભયમાંથી બચાવો. સમસ્ત જગતના પાપો નષ્ટ કરી દો અને ઉત્પાત તેમજ પાપોના ફળ સ્વરૂપે પ્રાપ્ત થતો રોગચાળો વગેરે મોટા મોટા ઉપદ્રવોને તત્ક્ષણ દૂર કરો. વિશ્વની પીડા હરી લેનારા હે દેવી, અમે તમારે ચરણે પડેલા છીએ. અમારા પર પ્રસન્ન થાઓ. ત્રિલોક નિવાસીઓના પૂજનીય હે પરમેશ્વરી, સર્વ લોકોને વરદાન આપનારા થાઓ. દેવી બોલ્યા, હે દેવતાઓ, હું વરદાન આપનારી છું. તમારા મનમાં જે ઈચ્છા હોય તે વરદાન માગી લો. સંસારને સારું ઉપકારક તે વરદાન હું અવશ્ય આપીશ. દેવતાઓ કહે, હે સર્વેશ્વરી, તમે આજ પ્રમાણે ત્રણેય લોકના સઘળા વિઘ્નોનું શમન કરો અને અમારા શત્રુઓનું નાશ કરતા રહો. દેવી બોલ્યા, હે દેવતાઓ, વૈવસ્વત મન્વંતરના 28મા યુગમાં શુંભ અને નિશુંભ નામના બીજા બે મહાદૈત્યો ઉત્પન્ન થશે, ત્યારે હું નંદગોપના ઘરમાં યશોદાના ગર્ભમાંથી અવતરીને વિંધ્યાચળમાં રહીશ અને તે બંને અસુરોનો નાશ કરીશ. એ પછી અત્યંત ભયંકર રૂપમાં પૃથ્વી પર અવતાર લઈને હું વૈપ્રચિત નામના દાનવોનો વધ કરીશ. તે ભયંકર મહાદૈત્યોનું ભક્ષણ કરતી વખતે મારા દાંત દાડમના ફૂલ જેવા લાલ થઈ જશે અને ત્યારે સ્વર્ગમાં દેવતાઓ અને મૃત્યુલોકમાં મનુષ્યો હંમેશા મારી સ્તુતિ કરતા રહીને મને રક્તદંતિકા કહીને ઓળખશે. એ પછી જ્યારે પૃથ્વી પર 100 વર્ષો માટે અનાવૃષ્ટિ થશે અને પ્રાણીનો અભાવ થઈ જશે, ત્યારે મુનિઓના સ્તવન કરવાથી હું પૃથ્વી પર અયોનિજા રૂપે પ્રગટ થઈશ અને મારા 100 નેત્રોમાંથી મુનિઓને જોઈશ. તેથી મનુષ્યો મારું શતાક્ષી એવા નામે કીર્તન કરશે. હે દેવતાઓ, તે સમયે હું પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શાકો વડે સમસ્ત સંસારનું ભરણ પોષણ કરીશ. જ્યાં સુધી વર્ષા થશે નહીં ત્યાં સુધી તે શાક જ સૌના પ્રાણોનું રક્ષણ કરશે. આમ કરવાને કારણે પૃથ્વી પર શાકંભરીના નામથી મારી વિખ્યાતિ થશે. તે જ અવતારમાં હું દુર્ગમ નામના મહાદૈત્યોનો પણ વધ કરીશ અને એને લીધે મારું નામ દુર્ગા દેવી તરીકે પ્રસિદ્ધ થશે. ત્યાર પછી હું ભીમરૂપ ધારણ કરીને મુનિઓના રક્ષણ માટે હિમાલય પર રહેનારા રાક્ષસોને ભરખી જઈશ અને ત્યારે બધા મુનિઓ નતમસ્તક થઈને મારી સ્તુતિ કરશે અને તે સમયે મારું નામ ભીમા દેવી તરીકે વિખ્યાત થશે.
પછી જ્યારે અરુણ નામનો દૈત્ય ત્રણેય લોકમાં ભારે ઉપદ્રવો ઊભા કરશે ત્યારે હું ત્રણેય લોકનું હિત કરવા માટે 6 પગોવાળા અસંખ્ય ભ્રમરોનું રૂપ ધારણ કરીને તે મહાદૈત્યનો વધ કરીશ. તે સમયે બધા લોકો ભ્રામરીના નામથી ચારે તરફ મારી સ્તુતિ કરશે અને આ પ્રમાણે સંસારમાં જ્યારે જ્યારે દાનવીય વિઘ્નો ઉપસ્થિત થશે ત્યારે ત્યારે અવતાર લઈને હું શત્રુઓનો સંહાર કરીશ. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે શાર્વણિક મન્વંતરે દેવી મહાત્મયે દેવ્યાઃ સ્તુતિર્નામક એકાદશો અધ્યાયઃ. તો બોલી દુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. નેક્સ્ટ વિડીયોમાં દુર્ગા સપ્તશતીનો 12મો અધ્યાય સાંભળીશું કે જેમાં દેવીના ચરિત્રોના પાઠનું મહાત્મય, કે જેમાં આપણે દુર્ગા સપ્તશતીના આપણે દરેક અધ્યાય સાંભળીએ છીએ, માતાજીનું વર્ણન, તેમનો મહિમા સાંભળીએ છીએ, તો તેનું શું મહત્ત્વ છે તેના વિશે તે અધ્યાયમાં વર્ણવેલું છે, તો આપણે તે સાંભળીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.